નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ ગજ્જર Vadodara પ્લસ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવો પર પાલિકાના અધિકારીઓનું નિરીક્ષણ ચાલી રહ્યું છે, ત્યારે ગણપતિ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી છે. એક દિવસથી લઈને બીજા દિવસ સુધીની ગણપતિ પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવતી હોય છે, જેના અનુસંધાને વિસર્જન માટે શહેરોમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. આ સંદર્ભે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કૃત્રિમ તળાવોની વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અધિકારીઓ નવલખી ખાતે આવેલા કૃત્રિમ તળાવ પર પહોંચ્યા હતા અને ચાલુ કામગીરીની સમીક્ષા કરી હતી. પાલિકા તરફથી જણાવ્યું છે કે ગણેશ વિસર્જન દરમિયાન શ્રદ્ધાળુઓને સુવિધા રહે તે માટે જરૂરી તમામ વ્યવસ્થા સમયસર કરવામાં આવશે. આપણી જોડે સાથે જોડાઈ રહ્યા છે નગરપાલિકાના અધિકારી, જે આપણને આગળની માહિતી આપશે.
જનતાને શું કહેવા માંગશો?
આગામી 27 તારીખે જે ગણેશ ઉત્સવ શરૂ થઈ રહ્યો છે તેના વિવિધ દિવસના વિસર્જનની આયોજનના ભાગરૂપે નવલખી ખાતે કૃત્રિમ તળાવ આપણે તૈયાર કરવામાં આવી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ તૈયારીઓ હાલ પૂર્ણતાને આરે છે. હવે તરાપા, સ્ટ્રીટ લાઇટ, રોડ, રસ્તા, પાણી ભરવાની કામગીરી પૂર્ણ કરેલી છે. લગભગ 95% કામગીરી પૂરી થઈ છે અને આગામી 2 દિવસમાં તમામ તૈયારીઓ સાથે પૂર્ણ થઈ જશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું Pinal Gajjar Vadodara plus news ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો, વડોદરામાં નગરપાલિકા દ્વારા નવલખી ખાતે આવેલ કૃત્રિમ તળાવમાં તળાવમાં તૈયારીઓ ચાલી રહી છે. કૃત્રિમ તળાવમાં પાણી જે ભરવામાં આવ્યું છે એ પાણી બી સ્વચ્છ પાણી છે.
Audio Jungle.
પાણીની અંદર બિલકુલ કચરો નથી. આપ જોઈ શકો છો, તળાપા બી નવા બનાવડાવ્યા છે.
Audio Jungle.
તળાપા બનાવીને ટ્રક અંદર લઈ જાય છે, જેથી વડોદરાવાસી જે ગણેશજીના ભક્તો છે, જેમને ગણેશ વિસર્જન વખતે બિલકુલ તકલીફ ના પડે અને કોઈ એવી અનહોની ના થાય,
Audio Jungle. Audio Jungle.
તેની માટે નગરપાલિકા દ્વારા
Audio Jungle.
પૂરી કાળજી રાખવામાં આવી છે. આપ જોઈ શકો છો,
Audio Jungle.
27 તારીખે ગણપતિ બાપાનું આગમન થશે ત્યારે દરેક ભાવિ ભક્તો ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠશે, ત્યારે વડોદરાના દરેક તમામ કૃત્રિમ તળાવ આ પ્રમાણે ભરી દેવામાં આવ્યા છે અને તળાપાથી માંડીને ક્રેનથી માંડીને દરેકની વ્યવસ્થા કરી રાખવામાં આવેલી છે. આપ જોઈ શકો છો, અહીંયા સીસી કેમેરાથી માંડીને બધી વસ્તુ અહીંયા એ પ્રમાણે ગોઠવી છે કે જેથી કોઈ અનહોની ના બની શકે, કે આ તે વખતે એક્સિડન્ટલી કોઈ એવો બનાવ ના બને કે દોડાદોડ થઈ શકે.
Audio Jungle.
આપ જોઈ શકો છો, જેસીબી દ્વારા સાફ સફાઈ બી કરવામાં આવેલી છે.
Audio Jungle. Audio Jungle.
JCB દ્વારા ચારે બાજુના રસ્તા ક્લિયર કરવામાં આવેલા છે, જેથી
Audio Jungle.
વડોદરાવાસીઓને પાર્કિંગથી માંડીને કશી તકલીફ ના પડે એની ફૂલ સંભાળ નગરપાલિકા દ્વારા રાખવામાં આવેલી છે.
Audio Jungle.
જી દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જે તળાવમાં તૈયારીઓ ચાલી રહી છે, તેની અંદર તળાપા બી આ વખતે નવા બનાવડાયા છે.
Audio Jungle.
દર્શકોને બિલકુલ પરેશાની ના થાય એની માટે તળાપા બી ડબલ ફૂલ સાઇઝના મોટા બનાવ્યા છે. આપ જોઈ શકો છો, પાણી બદલીને નવું ભર્યું છે.
Audio Jungle.
સાફ સફાઈ બધી વસ્તુ ક્લીન કરી દેવામાં આવી.
Audio Jungle. Audio Jungle.
નવા તળાપા.
Audio Jungle.
નવા તળાપાને અંદર લઈ રહ્યા છે.
Audio Jungle. Audio Jungle.
જી દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નગરપાલિકા દ્વારા નવા બનાવડાયા છે.
Audio Jungle.
એની માટે આપ જોઈ રહ્યા છો Vadodara plus news channel દ્વારા.